એ મમ્મી, આ શેની બધી તૈયારી કરે છો?
આ છે ને બેટા, તું મને હરિદ્વાર મોકલે છે ને, એની તૈયારી હાલે છે.
હા.
બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
હા.
તો હાલો બધા હરિદ્વાર દર્શન કરવા અને ત્યાં જઈને આપણે બ્લોગ બનાવશું.
હા. હા. હા, પછી બધાને મોકલજો. ઓ મમ્મી, આટલો બધો નાસ્તો પછી છે આ ગાંઠિયા છે, ગાંઠિયા છે, સેવ છે, સેવ મમરા છે, પછી આ બિસ્કીટ છે, પછી પાછું ઓલા ખાખરા છે, આ બધા બિસ્કીટ છે, પછી સ્પ્રે એક બે કદાચ મમ્મીને ને બોડી સ્પ્રે છે.
હા હા, એ જો ને મારે હિરણ લઈ આવ્યો. પાછું બિસ્કીટ છે જો. જો આટલું બધું લાવ્યો છે મારે હિરણ. કેરમ અમે ઉપાડી જ જાય.
પછી આ એક આવડો મોટો જો બિસ્તરો છે, એમાં પપ્પાના કેટલા બધા કપડાં છે અને મમ્મીના કેટલા બધા કપડાં.
ભેળો બીજો કાઢવો.
મમ્મી, આ બે તમે છે ને ભેગા થઈને ઉપાડજો, નકર મમ્મી તું થાકી જાય.
એ બીજો ભેળો કાઢો.
મારા પપ્પાને કહેજે ઉપડાવે હારો હાલ, નકર તારા ફીણ આવી જાય.
હા, એ ઉપડાશે તો ખરા.
હા પપ્પા, તમને કેવી મજા આવે છે અત્યારે જવાનું છે તો?
મજા આવે. અહીંયા તો લેંગો બહાર રાખ ને મારે પહેરવા માટે.
જય તો પપ્પા લેંઘો લેંઘો કરે. અત્યારે સવારમાં પપ્પા લેંઘો પહેરીને જ જવાનું છે ને ડાયરેક્ટ. આ લેંઘો ને ટી શર્ટ ઈ નથી પહેરવું, આ પહેરીને જાઓ.
હા રાખ. હા, ખેંચી લે બસ, મસ્ત આવ્યું છે ગામડા. બસ તું ફરતો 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 ફરતો.
અહીં જમવાનું સરસ મળે કા નાસ્તાનું.
હા, હરે રામ હરે કૃષ્ણનું મંદિર છે. અમે અહીંયા આજે રવિવાર હતો તે દર્શન કરવા આવ્યા હતા, થોડોક ટાઈમ હતો તે. સાઈડમાં ફ્લેટ છે.
મંદિર છે.
બોલો સીતારામ, કેમ છો બધાને? સારું. આ મંદિર છે હરે રામ હરે કૃષ્ણનું. અમે આજે અત્યારે દર્શન કરવા આવ્યા હતા.
હા
કાલે તો આપણે જવાનું છે ને, અહીંયા નીકળ્યા હતા,
હા, તો હરિદ્વાર જવાનું છે એટલે અહીંયા દર્શન કરતા જઈએ હાર હાર કેમ.
શાક બકાલું લેવા નીકળ્યા હતા, ત્યાં રસ્તામાં એમ તો ચાલો દર્શન કરતા જાય.
એટલે દર્શન કરવા.
જો તમને મંદિર બતાવ્યું, થોડોક મંદિરનો વિડીયો લઈ લો. પવન સારો, ઉનાળાનો તડકાનો પસીનો આ ઠંડક મજા આવે બેહવાની.
આ પવન સારો છે. હા, અને અહીંયા પ્રસાદ, મહાપ્રસાદ એ દર રવિવારે હોય હો સાંજે.
ખીચડીને કઢીને એવી રીતનું બહુ જમવાનું સારું આપે.
હા, સરસ. ને ગોઠવાઈ ગયું જો, ટેબલ કાઉન્ટર મુકાઈ ગયા.
હમણાં એનું પ્રવચન પૂરું થાય ને પ્રાર્થના પછી ચાલુ કરે 7 વાગ્યા પછી, આરતી કરીને 7:30 પછી.
પછી આરતી કરીને.
ચાલો ત્યારે હાનની તૈયારી અમે હજી તમને બતાવશું.
હા, આજે અમારે હરિદ્વાર જવાનું છે.
બ્લોગ સાંજે પૂરો કરશું, પછી લાઈક.
પછી ન્યાના વિડીયો મૂકશું. કેમ હરિદ્વારની તૈયારી.
આમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કા સીતારામ સીતારામ.
ચાલો તારે સીતારામ.
જો પ્રસાદીના કાઉન્ટર ગોઠવાઈ ગયા છે. રસોડું મોટું જબર છે કા?
ચા કોફીનું કાઉન્ટર છે. બધી સુવિધા ફૂલ હોય. છોકરાઓને રમવાનું, બાળકને આમ ગાર્ડન જેવું છે.
હા, એ બાને દર્શન થાય, છોકરાઓ રમે ને આનંદ આવે. જો કેટલું પાર્કિંગ છે.
પાર્કિંગ એ સારું છે, મસ્તીનું રોડ ઉપરનું છે.
અને મંદિરે રોડ ઉપર છે. આવા સરસ ઝાડવા છે એના જ વાદળા જો કા?
વાતાવરણ બહુ મસ્તીનું છે. જો સૂર્યનારાયણ અહીંથી થોડા થોડા દેખાય તમને.
અહીંથી સૂર્ય સૂર્યનારાયણ તો જો. આનંદ.
થોડોક આમ લે, હજી આમ લે, હજી આમ, હજી આમ, એ અંદર તો આવશે.
એ નથી, અહીંયા છે, નીચે છે ઓલો દિવાલ છે. જો અહીંયા છે, પણ દેખાય નહીં. હરે કૃષ્ણના દર્શન કરી નીકળી ગયા. કેમ હવે ઘર બાજુ?
હવે ઘર બાજુ રવાના થયા. આ શિક્ષણ રોડ વાળો રોડ છે.